હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસના દિવસે પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે ઉજવાઈ છે. અમરેલી, સાવરકુંડલા સહિત જિલ્લાભરના વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવામાં આવ્યા છે. સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું. સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા મદીના, ગૌસપાકનો રોઝા સહિતના આકર્ષક ફ્લોટ ઊભા કરાયા અને રાત્રિના અદ્ભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી રહી હતી. બપોરે સુફી સંત સરકાર દાદા બાપુ કાદરીના જાનશીન સરકાર મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એખાલસના ભાવથી સરકાર સૈયદ મુનીર બાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું. સરકાર મુનીર બાપુ કાદરીએ નાવલી નદીના પટરાંગણમાં ખાતે દેશની આન બાન અને શાન સમો તિરંગો ફરકાવ્યો અને ગણેશ ઉત્સવ અને ઈદના તહેવાર સજોડે હોવાથી પોલીસ તંત્ર ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો અને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બની અનોખી મિસાલ કાયમ કરી. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા, અમરેલી.